હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ફ્લાવર ના તંદુરી પરાઠા. તો ફ્લાવર ના તંદુરી પરાઠા કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું આજે ફ્લાવર તંદુરી પરોઠા. તો તેના માટે મેં અઢીસો ફ્લાવર લીધું છે ને એને હળદર મીઠું નાખીને એકદમ ઉકાળી લેવાનું. હાવ આવું પોચું થઈ જાય ને ત્યાં સુધી. હાવ પોચું થઈ ગયું જાઉં, એને મેં ઉકાળી લીધું છે. કટરમાં કટ કરી નાખશું આપણે. એને આપણે કટરમાં કટ કરી લીધું છે. જો મસ્ત ચડી ગયું હશે ને તમારું તો મસ્ત કટ થઈ જશે. આદુ, મરચાં અને ધાણા એની પેસ્ટ લેશું એક ચમચી, થોડાક ચીલી ફ્લેક્સ, થોડોક ઓરેગાનો, થોડોક ગરમ મસાલો અડધી ચમચી જેટલો, શેકેલું જીરું, થોડુંક લાલ મરચું, હળદર તો એમાં આપણે બાફવામાં નાખી હતી જ, ને ધાણા બહુ બધા ધાણા વધારે આમાં નાખવાના. હાથેથી આવી રીતે મસળી લેશું.
મીઠું ને હળદર આમાં મેં બાફવામાં નાખ્યા હતા એટલે મીઠું ન નાખ્યું, તો એ તમારે ટેસ્ટ કરીને મીઠું ઓછું પડ્યું હોય તો નાખી લેવાનું. જે નોર્મલ રોટલીનો લોટ હોય ને એ જ એ જ રીતે મેં મીઠું મોણ નાખીને બાંધી લીધો છે. રોટલીનો જ છે લોટ ઘઉંનો. હવે આપણે રોટલી વણી લઈશું. આપણે મોટો લુવો લેવાનો છે, એટલો મોટો એટલો મોટો લુવો લઈને આમ વણી લેવાનો. બધી બાજુથી આવું પતલું પતલું વણી લેવાનું. થોડુંક મરચું લેશું, સેજ હળદર, થોડુંક શેકેલું જીરું, ગરમ મસાલો, સેજ જ મીઠું. મીઠું આપણે રોટલીનો લોટ બાંધ્યો તો એમાં નાખ્યું હતું. તેલ, એની જગ્યાએ ઘી કે તેલ ગમે એ નાખી શકો તમે. બધી બાજુ આમ ફેલાવી દેવાનું. ઉપરથી થોડોક લોટ ભભરાવવાનો. એનો આપણે આમ રોલ બનાવી લેવાનો, દબાવીને લઈ લેવાનો આવી રીતે. હવે એને આપણે કટ કરી લઈશું. મોટા મોટા લુવા લેવાના, હાથથી આમ દબાવી દેવાનો, આમ પછી કુબલા જેવું કરી દેવાનું. એમાં થોડુંક પૂરણ મૂકી દેવાનું. બીજો લુવો લેવાનો, એને પણ આવી રીતે દબાવી લેવાનો. આની ઉપર આમ સીલ કરી દેવાનું, આમ પેક કરી દેવાનું. હવે એને વણી લેવાનું.
હવે આપણે પહેલેથી તવી ગરમ કરવા મૂકી દીધી હતી, એને શેકી લઈશું. એમનેમ જ શેકવાનું છે. બીજી બાજુ પણ આવી રીતે શેકી લઈશું. ડાયરેક્ટ ગેસ ઉપર શેકી લેવાના. મસ્ત બંને બાજુથી આવી રીતના. એની ઉપર ઘી લગાવવાનું. હવે બીજું પણ એવી જ રીતે આપણે તૈયાર કરી લઈએ. બીજું પણ એવી બાજુ એવી જ રીતના શેકી લેશું.